ચાલો મિત્રો, આજે આપણે ત્રણ બકરા અને રાક્ષસની વાર્તા જોઈએ. એક સમયની વાત છે. એક સુંદર મજાનું જંગલ હતું. તેમાંથી એક નદી પસાર થતી હતી. નદીના કિનારે ત્રણ બકરા રહેતા હતા. નાનું ધોળું બકરું, બીજું લાલું બકરું અને ત્રીજું કાલું બકરું. ત્રણેય ભાઈઓ સાથે રહેતા હતા. એ ત્રણેયમાં કાલુ સૌથી શક્તિશાળી અને ખૂબ તાકતવર હતું. તે તેના બંને નાના ભાઈની રક્ષા કરતો હતો. આખો દિવસ આમ તેમ હરીફરીને ખોરાક ખાતા અને મોજથી રહેતા હતા. એ જ નદી પર એક પુલ હતો અને એ પુલની નીચે એક રાક્ષસ રહેતો હતો. એ પુલ પરથી જે પસાર થતું તેને એ મારી નાખતો અને ખાઈ જતો. બકરા જે કિનારે રહેતા હતા ત્યાં ખોરાક પૂરો થવા આવ્યો હતો. તેથી ત્રણેય બકરા ફરતા ફરતા તે પુલની નજીક આવી પહોંચ્યા. તેમણે સામે કિનારે જોયું અને વિચારવા લાગ્યા કે સામે કિનારે કેટલો સારો ખોરાક છે, ચાલો સામે કિનારે ખાવા માટે જઈએ. ચાલતા ચાલતા તેઓ પુલ પાસે આવ્યા. આગળ નાનું ધોળું ચાલતું હતું, એની પાછળ લાલુ ચાલતું હતું અને એની પાછળ કાળું ચાલતું હતું. આમ તેઓ પુલ પાસે આવ્યા. રાક્ષસે તેમને જોયા અને વિચાર્યું, હસ, આજ તો મને સરસ ખાવાનું મળશે. નાનું ધોળું કૂદકા મારતું મારતું આગળ ચાલતું થયું અને ત્યાં જ અચાનક પુલની નીચેથી એક રાક્ષસ નીકળ્યો અને એને પકડવાની કોશિશ કરી. ધોળું તો ગભરાઈ ગયું, પણ ગભરાતા ગભરાતા તેણે કહ્યું, હું તો ખૂબ નાનો છું, મારી પાછળ મારો મોટો ભાઈ આવે છે, તમે તેને ખાજો. આમ કહી તે આગળ નીકળી ગયું. રાક્ષસના મનમાં લાલચ જાગી. તેણે લાલુને આવતા જોયો. તે વિચારવા લાગ્યો, મને વધારે ખાવાનું મળશે, નાના કરતા મોટું સારું. ત્યાર પછી બીજું લાલુ આવ્યું. તેને જોઈને રાક્ષસ ફરી નીકળ્યો.
અને તેને પકડવાની કોશિશ કરી. લાલુ તો ગભરાઈ ગયું, પણ ગભરાતા ગભરાતા તેણે કહ્યું, હું તો નાનો છું, મારી પાછળ મારો મોટો ભાઈ આવે છે, તમે તેને ખાજો. આમ કહી એ આગળ નીકળી ગયું. રાક્ષસના મનમાં ફરી લાલચ જાગી કે મને વધારે ખાવાનું મળશે, નાના કરતા મોટું સારું. હવે વારો હતો કાળુનો. તે જેવો પુલ પસાર કરવા લાગ્યો કે અચાનક પુલની નીચેથી રાક્ષસ નીકળ્યો અને એને પકડવાની કોશિશ કરી, પરંતુ કાળુ ખૂબ શક્તિશાળી અને તાકતવર હતો. તેના શિંગડા તીક્ષ્ણ અને મજબૂત હતા. કાલુએ પોતાની બધી જ તાકાત લગાવી શિંગડાથી રાક્ષસ ઉપર હુમલો કર્યો. રાક્ષસ પાણીમાં પડી ગયો અને કાળુ પુલ પાર કરી ગયો. આમ ત્રણેય બકરાઓએ પોતાની બુદ્ધિથી પુલ પાર કરીને પોતાનો જીવ પણ બચાવી લીધો અને રાક્ષસ વધારે મળશે એવી લાલચમાં શિકાર ખોઈ નાખ્યો. વાર્તાનો સાર: વધારે પડતી લાલચ કરવી જોઈએ નહીં. આવી જ સરસ મજાની વાર્તા જોવા માટે અમારી ચેનલ Little Learn Gujaratiને સબસ્ક્રાઈબ કરો.